આજે આપણે ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી રાજમા બનાવશું. રાજમામાં ભરપૂર પ્રમાણમાં પ્રોટીન અને ફાઇબર હોવાથી એ આપણે સ્કિનને એકદમ હેલ્ધી રાખે છે અને વજનને નિયંત્રણમાં રાખે છે. આપણે બાફવાની કે પછી આખી રાત પલાળવાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ રાજમા બનાવશું. આપણે અહીંયા એક વાટકી રાજમા થોડા નવગરમ પાણીમાં બે કલાક પલાળી લીધેલા છે. તમે અહીંયા પલાળ્યા વગર તાત્કાલિક પણ યુઝ કરી શકો છો. જો મેં બે કલાક ગરમ પાણીમાં પલાળ્યા છે તો પણ એ કેવા ફૂલી ગયા છે. થોડીક ટિપ્સ એન્ડ ટ્રીકથી આપણે તાત્કાલિક પરફેક્ટ રાજમા બનાવી શકીએ છીએ. રાજમામાં જે પલાળેલું પાણી વધ્યું છે એ આપણે અલગ એક વાસણમાં કાઢી લેશું, ફેંકી દેવાનું નથી. હવે આપણે એક વાટકી લેશું અહીંયા, અડધી ચમચી હળદર, થોડું ધાણા જીરું, લાલ મરચું. લાલ મરચું તમારા સ્વાદ અનુસાર તમે એડ કરી શકો છો. અમે તીખું વધારે ખાઈએ છીએ તો બે ચમચી એડ કર્યું છે. એક ચમચી મીઠું. બધા મસાલા આપણે અહીંયા એડ કરી લેવાના છે. બધા મસાલા મિક્સ કરી થોડું પાણી આપણે એમાં ઉમેરી અને બે મિનિટ જેવું રાખી દઈશું સાઈડમાં, જેના લીધે આ મસાલા એકદમ સરસ એકબીજામાં મિક્સ થઈ જશે અને શાકનો ટેસ્ટ વધી જશે. આ રીતે તમે કોઈ પણ શાક બનાવો ને તો એનો ટેસ્ટ વધી જશે. આ રીતે આપણે ચટણી જેવી એક પેસ્ટ બનાવી લેવાની છે. હવે એ સાઈડમાં રાખીને આપણે એક કુકરમાં તેલ મૂકશું. આપણે અહીંયા ચાર ચમચા જેટલું તેલ એડ કરશું. તેલનું પ્રમાણ થોડુંક શાકમાં વધારે જ રાખવાનું, રેગ્યુલર શાકમાં આપણે રાખતા હોય છે એના કરતાં. આ રીતે તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં જીરું એડ કરશું, બે સૂકા લાલ મરચાં, તમાલપત્ર, લવિંગ અને તજ એડ કરશું. લસણ, મરચાં અને આદુની પેસ્ટ બનાવી હતી એ એડ કરશું. આમાં બીજું કંઈ પણ ગરમ મસાલો તમારે એડ કરવો હોય તો તમારી રીતે એડ કરી શકો છો. થોડીક હિંગ એડ કરશું. લસણ બ્રાઉન થઈ જાય એટલે આપણે આમાં ડુંગળી એડ કરશું. બે મોટી ડુંગળી અહીંયા લીધેલી છે, ઝીણી ઝીણી કટ કરી લીધી છે. જો તમારે થોડી નાની ડુંગળી હોય તો તમે ત્રણ ડુંગળી એડ કરી શકો છો. બે ડુંગળી અહીંયા ઝીણી ઝીણી કટ કરીને આપણે એડ કરી લીધી છે. એ બ્રાઉન થોડી થાય એટલે આપણે અહીંયા બે ટમેટાં એડ કર્યા છે. એને પણ ઝીણા ઝીણા જ કટ કરવાના છે, જેના લીધે ગ્રેવી સારી બને એની. આ રીતે ડુંગળીને ટમેટાં થોડા પાકી જાય એટલે આપણે જે મસાલો મિક્સ કર્યો હતો એ એડ કરી દઈશું.
જો ખાલી ટમેટું, ડુંગળી અને મસાલો જ એડ કરતાં કેટલું મસ્ત લુક આવે છે, એકદમ યમી લાગે છે. ટમેટું ને ડુંગળી એકદમ સ્મૂથ થઈ જાય ને ત્યાં સુધી આપણે પકવતું રહેવાનું છે. હવે એમાં થોડુંક આપણે રાજમાનું જે પાણી કાઢ્યું હતું ને એ એડ કરી અને મસાલા બધા મિક્સ કરી લઈશું. જો આ રીતની આપણી ગ્રેવી રેડી થઈ જાય એટલે આપણે એમાં પલાળેલા રાજમા છે એ એડ કરવાના છે. જો તમે રાજમા પલાળ્યા ના હોય તો રાજમા ધોઈ અને એ એડ કરી દેવાના છે. આ રીતે બધો મસાલો અને રાજમા મિક્સ કરી અને આપણે એક મિનિટ જેવું પકાવી લઈશું. પછી આપણે જે રાજમા પલાળેલું પાણી હતું ને એ પાણી એડ કરશું અને જો તમે પલાળેલું પાણી ના હોય તો એક લોટો સાદું પાણી એડ કરવાનું છે. આ રીતે રાજમા એકદમ ડૂબી જાય એ રીતે આપણે પાણી એડ કરવાનું છે. અને હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને એમાં પાંચ સીટી કરશું. પહેલાં એક સીટી આપણે ફૂલ ગેસમાં કરવાની છે અને પછી ગેસની ફ્લેમ સાવ ધીમી કરી અને આપણે ચાર સીટી પાડવાની છે. અને જો પલાળેલા બે કલાક રાજમા ના હોય, કાચા રાજમા હોય તો આપણે એમાં સાત સીટી પાડવાની છે. એક સીટી એકદમ ફૂલ ગેસમાં અને બાકી છ સીટી એકદમ ધીમા ગેસમાં આપણે કરવાની છે. જો આ રીતે આપણું શાક રેડી થઈ ગયું છે. પછી એમાં થોડો ગરમ મસાલો એડ કરી અને આપણે થોડીવાર પકવશું. આ રીતે થોડીવાર ગરમ મસાલો એક મિનિટ જેવો પાકી જાય, એમાં ટેસ્ટ આવી જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. આપણું શાક અહીંયા રેડી થઈ ગયું છે. તે એકદમ યમી બન્યું છે ને. ચાલો ચેક કરી લઈએ આપણે. જો એકદમ સરસ પાકી ગયા છે, પાકી ગયા છે ને એકદમ પરફેક્ટ. જો આપણે આમાં બધી કુકરની સીટીઓ ફૂલ ગેસમાં પાડશું ને તો રાજમા એકદમ ભાંગી જશે અને ટુકડા થઈ જશે. જો આપણા રાજમા આમાં એકદમ આખા છે. બસ આ જ એક ટિપ્સ એન્ડ ટ્રિક્સ યાદ રાખવાની છે કે ક્યારેય પણ ફૂલ ફ્લેમ રાખી અને રાજમા નહીં પકવવાના. પહેલી એક જ સીટી આપણે ફૂલ ગેસમાં પકવવાની અને પછી ગેસની ફ્લેમ સાવ ધીમી કરી દેવાની, જેના લીધે આપણા રાજમા આખા જ રહે અને લુકમાં પણ એકદમ પરફેક્ટ બને અને ટેસ્ટમાં પણ સારું બને. તમે પણ આ રીતે ઇન્સ્ટન્ટ રાજમા જરૂર બનાવીને ટ્રાય કરજો. બાળકોને તો રાજમા ચાવલ બહુ ભાવે છે અને આપણા મોટા માટે પણ ઘણા બધા બેનિફિટ્સ છે. ડાયાબિટીસ અને કોલેસ્ટ્રોલવાળા માટે પણ રાજમા બહુ સારા છે. ચાલો આપણે ડીશમાં હવે સર્વ કરી લઈએ. રાજમા સાથે જીરા રાઈસ બનાવીને તો એનો સ્વાદ બમણો થઈ જાય છે. જીરા રાઈસ, એના ઉપર રાજમા અને એમાં ઉપર એક ચમચી જેટલું ઘી એડ કરી દઈએ, લીંબુ નીચવી લઈએ અને સાથે ડુંગળી ને છાશ, ઓહો, જમવાની તો મજા જ પડી જાય છે.
જોઈને જ મોઢામાં પાણી આવી જાય છે કે ઝટ ઝટ જમી લઈએ. ચાલો, અમે તો રેડી છીએ જમવા માટે. તમે પણ આ ડીશ જરૂર બનાવીને ટ્રાય કરજો અને જો મારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવી જ નવી નવી હેલ્ધી રેસીપી લઈને આપણે મળશું આગળ નવા વિડીયોમાં. ત્યાં સુધી bye bye, take care, thank you.